ચૂંટણીને માંડ દસ દિવસ રહી ગયા છે ત્યારે દમણમાં ચૂંટણીનો કોઈ માહોલ હજી સુધી દેખાતું નથી. દમણ દીવ લોકસભાની બેઠક પરથી સાત ઉમેદવાર મેદાને છે, પરંતુ ચૂંટણીનો માહોલ હજી સુધી ઉત્પન્ન થયો નથી અને નીરસ જણાતી સામાન્ય ચૂંટણીને લઈને મતદારો પણ મૂંઝવણમાં મુકાયા છે. જોકે દમણ દીવ લોકસભાની બેઠક પરથી સાત ઉમેદવાર મેદાને છે, પરંતુ તેમાંથી ત્રણ ઉમેદવાર વચ્ચે સીધો જંગ છે. તેથી આ ચૂંટણી એ ત્રિપક્ષીય જંગ દમણ દીવ લોકસભાની બેઠક પર છે. ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલ છેલ્લા ત્રણ ટર્મથી જીતીને સાંસદનો સ્વાદ તેમને ચાખ્યો છે, જ્યારે બે ઉમેદવાર, જેમાં કોંગ્રેસના કેતન પટેલ, જેઓ ગત બે ચૂંટણી લડ્યા અને બંને ચૂંટણી હાર્યા, એવી જ રીતે અપક્ષના ઉમેદવાર ઉમેશ બાબુભાઈ પટેલ, તેઓ પણ ગત ચૂંટણી હારી ચૂક્યા છે અને બીજી વાર સાંસદ બનવાની રેસમાં છે. બાકીના બે ઉમેદવાર, જેમાં કેતન પટેલ અને ઉમેશ બાબુ પટેલ, સાંસદ બનવા આતુર છે અને તેઓએ ચૂંટણીમાં આ જ કારણે ઝંપલાવ્યું છે, જ્યારે ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલ એ ચોથી ટર્મ માટે ચૂંટણી લડી રહ્યા છે. ત્રણેય ઉમેદવાર એ પોતપોતાની સ્ટાઇલમાં અને અંદાજ પ્રમાણે ચૂંટણી પ્રચાર કરતા જોવા મળી રહ્યા છે. જોકે હમણાં સુધી કોઈ ચૂંટણી અંગે કોઈ મોટી જાહેર સભા નથી થઈ. ફક્ત ડોર ટુ ડોર, શેરી બેઠકો અને ઓટલા બેઠકના માધ્યમથી દમણ અને દીવમાં ચૂંટણીનો પ્રચાર હાલ ચાલી રહ્યો છે. દમણ અને દીવના રાજકીય ઇતિહાસમાં પહેલીવાર લોકસભાની ચૂંટણીમાં એક સરખા નામ ધરાવતા એવા ત્રણ ઉમેદવાર ચૂંટણી લડી રહ્યા છે. દમણમાં રાજનીતિનો ટ્રેન્ડ અને રાજકારણ બદલાયેલું જોવા મળી રહ્યું છે. દમણમાં આ પ્રકારની રાજનીતિનો પ્રવેશ હજી સુધી થયો ન હતો, પરંતુ આ પહેલી વખત લોકસભાની ચૂંટણીમાં જોવા મળી રહ્યું છે કે એક અલગ જ પ્રકારની રાજનીતિ દમણમાં એન્ટ્રી મારી રહી છે, જેમાં અપક્ષના ઉમેદવાર ઉમેશભાઈ બાબુભાઈ પટેલ, જેઓ દલવાડા અને દમણના રહેવાસી છે, તેમના જ એક સરખા નામના વાપીના એક ઉમેશભાઈ બાબુભાઈ પટેલે પણ ઉમેદવારી નોંધાવી છે અને બીજા એવા દલવાડાના જ એ ગામના જ રહેવાસી ઉમેશ પટેલે પણ ઉમેદવારી નોંધાવી છે. દમણની આ રાજનીતિમાં એક આ એક નવો ટ્રેન્ડ એ જન્મ લીધો છે. હવે દમણ દીવના મતદારોએ પણ પ્રદેશમાં પ્રવેશી રહેલા અલગ પ્રકારની રાજનીતિને સમજી, ઓળખી અને વિચારીને મત આપવાનો વારો આવી રહ્યો છે. જોકે હમણાં સુધી દમણ દીવ લોકસભાની બેઠક પર કોઈ ખાસ ચૂંટણી જંગ જામ્યો હોય એવું લાગતું નથી, પરંતુ આ ચૂંટણીમાં હવે આગળ શું થાય એ જોવું રહ્યું.
હું નીરવ ભટ્ટ. Janmanch ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.